કડી અને વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. કડી વિધાનસભાની પેટા ચૂંટણીનો મામલો હવે ક્યાંક ને ક્યાંક વધારે ગરમાયો છે, તેના કારણે રાજકારણ પણ વધારે ગરમાયું છે. વિધાનસભાની પેટા ચૂંટણી મામલે મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ Girish Rajgorનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. એમને એવું કહ્યું છે કે અમે આ પેટા ચૂંટણીમાં કોંગ્રેસને ક્યાંય દેખાવા પણ નહીં દઈએ. ભાજપમાં ચૂંટણી માટે પૂરેપૂરી તૈયાર છે અને ભાજપ ચૂંટણી સારી રીતે લડીને બતાવશે. અમે જંગી બહુમતીથી કડી બેઠક કબજે કરીશું. ભાજપ દ્વારા થયેલા વિકાસના કામોને લઈને પ્રજા જંગી બહુમતીથી બેઠક જીતાડશે તેવું Girish Rajgorનું કહેવું છે. તમને જણાવી દઈએ કે કરશનભાઈ સોલંકીના અવસાન બાદ ખાલી પડેલી એ કડી વિધાનસભાની પેટા ચૂંટણીની બેઠક પર ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ફરીથી મોરચો માંડશે અને ભારતીય જનતા પાર્ટીના ભાજપ પ્રમુખ Girish Rajgorનું આ નિવેદન છે કે અમે આ પેટા ચૂંટણીમાં કોંગ્રેસને ક્યાંય ને ક્યાંય દેખાવા પણ નહીં દઈએ. આ સાથે તમને પણ જણાવી દઈએ કે કડી અને વિસાવદરની પેટા ચૂંટણી મામલે આરોગ્ય મંત્રી Rushikesh Patel પણ પેટા ચૂંટણી મામલે નિવેદન આપ્યું છે. આ બંને બેઠકો ભાજપ હજારો મતની લીડ સાથે જીતશે. હાલ ગુજરાત વિધાનસભામાં એકસો સાહીઠ જેટલી બેઠકો ભાજપ પાસે છે. અત્યારે આ બંને બેઠકો પર પણ ભાજપ જંગી બહુમતીથી જીતશે અને આ જંગી બહુમતીથી બંને સીટ પર ભાજપ કબજો કરશે તેવું પણ આરોગ્ય મંત્રી Rushikesh Patel જણાવ્યું છે. સાંભળો મારી સાથે શું કહ્યું છે Rushikesh Patel અને શું કહ્યું છે જિલ્લા પ્રમુખ Girish Rajgore.
માનનીય ધારાસભ્ય શ્રી કરસનભાઈના દેહાંતથી ખાલી પડેલી કડી વિધાનસભા સીટનું ઇલેક્શન ઓગણીસમીએ જાહેર થયું છે અને વિસાવદર, સૌરાષ્ટ્રની અંદર વિસાવદરનું પણ ઇલેક્શન એ જ દિવસે જાહેર થયેલું છે. સ્વાભાવિક છે, એકસો ને બાસઠ જેટલી સભ્ય સંખ્યા અત્યારે એકસો સાઠ જેટલી વિધાનસભામાં છે, એટલે આ બંને વિધાનસભાઓ અમે હજારો મતથી સામે જે રીતે ઉમેદવારો કેવળ ફાંફા મારી રહ્યા છે, કોંગ્રેસ હોય કે બીજી કોઈ પાર્ટી, એ સતત વર્ષોથી બે હજાર એકથી લઈને અત્યાર સુધી ક્યારેય ગુજરાતે બીજા પક્ષને, બીજાના વિચારોને સ્વીકાર્યા નથી, ત્યારે અમે જંગી બહુમતીથી કડી પણ જીતવાના છીએ અને વિસાવદર પણ જીતવાના છીએ.
ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ કડીની પેટા ચૂંટણી જાહેરાત કરી છે. અમારા સદ્ય ધારાસભ્ય કરશનભાઈ સોલંકીના અવસાન પછી આ પેટા ચૂંટણી કરવાનું થયું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી પૂરી રીતે તૈયાર છે અને કોંગ્રેસને અમે ક્યાંય દેખાવા પણ નહીં દઈએ અને કોંગ્રેસને ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટીએ કરેલા વિકાસના કામોના સથવારે, અમારા કાર્યકર્તાના સહારે અને કાર્યકર્તાના કારણે અમે જંગી બહુમતી જીતીશું. આજે હું આપના માધ્યમથી કહેવા માગું છું, કોંગ્રેસને ઉમેદવાર શોધવો પડે છે. અમારી પાસે કેટલાય ઉમેદવારો લાઇનમાં છે અને ઉમેદવારો છે એટલા માટે કે અમે વિકાસનું કામ કરીએ છીએ. વિકાસથી જનસેવા કરી અને સરકારની કલ્યાણકારી યોજનાઓ દ્વારા અમે આ ચૂંટણી જીતવા જઈ રહ્યા છીએ.